ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આદિવાસી સમાજના મુદ્દાઓને લઈને અનેક વખત મેદાને આવતા હોય છે, ત્યારે ફરી એક વખત આદિવાસી માટે તેની સાથે જ વન વિભાગ ઉપર સવાલ ઉઠાવતા chaitar vasava ફરી એક વખત મેદાને આવ્યા છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની વાત કરવામાં આવે તો chaitar vasava અનેક વખત આદિવાસી સમાજ સાથે જો ગેરરીતિઓ થઈ રહી છે, અન્યાય થઈ રહ્યો છે તેને લઈને અનેક વખત મેદાન આવતા હોય છે. હવે આ બધાની વચ્ચે છેલ્લા ઘણા સમયથી આદિવાસી વિસ્તારમાં દીપડાનું જોર છે તે વધ્યું છે અને દીપડા દ્વારા અનેક વખત સામાન્ય માણસનો ભોગ લેવામાં આવે છે અને તેમના ઉપર હુમલો કરવામાં આવે છે. જોકે આવી જ એક ઘટના થોડા સમય અગાઉ સામે આવી હતી, તેના માટે જ થઈને chaitar vasava છે જે વ્યક્તિ ઉપર હુમલો થયો હતો તે વ્યક્તિને મળવા પહોંચ્યા હતા અને તેની સાથે જ તેને સાંત્વના પણ આપી હતી. ત્યારે ચૈતર વસાવાને જ સાંભળીએ કે તે આ મુદ્દાને લઈને શું કહી રહ્યા છે, તેની સાથે જ વન વિભાગ ઉપર કટાક્ષ અને ટકોર કરતા શું કહી રહ્યા છે chaitar vasava, તે સાંભળીએ.
હમણાં અમે સિવિલ જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે જે તિલકવાડા તાલુકાના ખાટા અસિદ્રા ગામના જે સ્મિત કુમાર પર દીપડાએ હુમલો કર્યો છે, ત્યારે એની તબિયતની જાણ જાણકારી મેળવવા માટે અને એને કેટલી ઈજા થયેલી છે એ જોવા માટે એમના પરિવારને સાંત્વના આપવા માટે અહીંયા પધારેલા છે. ત્યારે હાલના તબક્કે એમના પર જે દીપડાએ હુમલો કર્યો હતો, ગળાના ભાગે એને લગભગ સિત્તેરથી એંસી મીટર જેટલો દીપડો ખેંચી ગયેલો, પણ એના પપ્પા જે ખેતર એમની સાથે હતા એના સાહસના કારણે એમણે પોતે દીપડા સામે લડ્યા અને પોતાના દીકરાને એણે બચાવેલો છે. ત્યારે અવારનવાર આ વિસ્તારોમાં જે દીપડાના હુમલા થાય છે એમાં સૌથી વધારે જો બેદરકારી હોય તો આ વન વિભાગની છે. એ લોકો બહારના જેટલા પણ દીપડા પકડાય છે આ એ પિંજરાઓમાં લાવીને રાત્રે આ વિસ્તારમાં છોડી દે છે, એટલે આ દીપડાઓ માનવભક્ષી થઈ ગયા છે. એ દીપડાઓ ફરી પિંજરામાં પણ નથી ભરાતા અને એમને જ્યારે એમનું ભોજન નથી મળતું તો ડાયરેક્ટ ગામડાઓ તરફ આવે છે અને માનવો પર હુમલો કરે છે. ત્યારે સરકારો અનેકવાર કહે છે, ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે દીપડાઓનું એવું રેસ્ક્યુ સેન્ટર ઊભું કરે આ વિસ્તારમાં, જે પણ દીપડાઓ આવા પકડાય એને રેસ્ક્યુ સેન્ટરમાં લઈ જઈને કાં તો ખસીકરણ કરે કાં તો એને જેલ જેલ કરી દે, આજીવન દીપડો જેલમાં રહે એવું વ્યવસ્થા કરવી જોઈએ. નહીં તો હમણાં હમણાં તિલકવાડાના કેટલા ગામોમાં મહિલાઓ પર હુમલા થયા, અહીંયા ચીનકુવા મહિલા પર હુમલા થયા, ડેડિયાપાડામાં એટલા બધા હુમલા થાય છે. એટલે કહેવાનો મતલબ કે જંગલોમાંથી હવે દીપડાઓ માનવભક્ષી છે એટલે ગામ તરફ આવે છે. અને એકવાર પિંજરામાં પુરાયેલો દીપડો અહીંયા છોડવામાં આવે, બીજી વાર પિંજરામાં બકરો મૂકે કે બકરી મૂકે પણ અંદર જતો નથી. તો આમાં સૌથી બેદરકારી વન વિભાગની છે. એ લોકોને આગળ પણ અમે કીધું હતું કે પિંજરા મૂકો, સીસીટીવી કેમેરા પણ મૂકો અને તમારા સ્ટાફને સાથે રાખીને એને પૂરો, પણ એ દીપડાઓ પકડાતા નથી અને અવારનવાર હુમલાઓ થાય છે. ત્યારે આ દીકરાની સારવાર ચાલે છે અને વન વિભાગ હજુ સુધી કોઈ જોવા આવ્યું નથી. ત્યારે વન વિભાગે તો અહીંયા હાજરી હાજર રહેવું જોઈએ.
અને આ દીકરાને જે પણ ઈજાઓ થઈ છે, સત્વરે સરકારના ધારાધોરણ મુજબ એ પરિવારને સહાય મળે એ પણ અમે હમણાં ત્યાંના આરએફઓ શ્રી સાથે વાત કરીએ છીએ. અને અમે જોઈ છે આ ડૉક્ટરોએ સારી એવી સારવાર કરી છે. હમણાં તબિયત ડૉક્ટરશ્રીને પૂછ્યું છે ત્યારે સારું છે અને હજુ પણ ટ્રીટમેન્ટ ચાલુ છે એવું જણાશે તો આગળ પણ રિફર કરવા પડશે એવી વાત એમણે કરી છે. સાથે સાથે સિવિલ હોસ્પિટલની પણ અમે મુલાકાત લીધી છે. આજે તો રાતના સમયમાં આવ્યા છે, આવનારા દિવસોમાં ફરી આવીશું. આરએમઓ કોઠારી સાહેબને સાથે રાખીને બધી મુલાકાત કરીશું. પણ મેન આ દીપડા ઉપર વન વિભાગ કંટ્રોલ કરે. એક બાજુ માનવ પર હુમલો થાય તો વન વિભાગ પૈસા આપીને છૂટી જાય છે, એ જ દીપડા પર આપણે જરા પથ્થરમારો કરીએ કે દીપડા સાથે આપણે કંઈ પણ ચેનચાળા કરીએ તો સાત વર્ષની સજા છે અને દસ વર્ષનો દંડ છે, સખત કેદની સાત વર્ષની સજા. તો દીપડાઓ માટે, વન્ય પ્રાણીઓ માટે કાયદો છે ને માણસો માટે કાયદો નથી. એટલે ચોક્કસ એમાં સરકારે આવનારા દિવસોમાં વિચારવું પડશે. આપણે સૌએ એ પ્રકારની વ્યવસ્થા કરવી પડશે.
સર, અગાઉ ચીનકુવામાં પણ એક મહિલાનું મૃત્યુ થયું હતું અને દેવલિયામાં પણ એક હલવા ગામે એક મહિલાનું મૃત્યુ થયું હતું. આ ફરીથી એક વખત ઘટના બની છે, તો તમને એવું લાગે છે કે વન વિભાગે જે કામગીરી ચોક્કસની કરવી જોઈએ એ કરતા નથી, જેના પરિણામે જ લોકોના જીવ જોખમમાં મુકાયા છે?
વન વિભાગે જ્યાં પણ હુમલા થાય એની જવાબદારી બને છે, એ વ્યક્તિ મરણ પામે તેની મરણની પ્રક્રિયા સુધી ત્યાં હાજર રહેવાનું હોય છે. સાથે દીપડો પકડાઈ ના જાય ત્યાં સુધી પિંજરા મૂકવાના હોય છે, સીસીટીવી કેમેરા મૂકવાના હોય છે, એ દીપડો ક્યાં ફરે છે એની તપાસ એ વન વિભાગની જવાબદારી છે. છતાં જેટલા પણ દીપડાઓએ હુમલા કર્યા એક પણ દીપડો આ લોકોને પકડાતા નથી. ઉલટાના આ લોકોએ આ શહેર વિસ્તારમાં જેટલા પણ પકડાય છે રાતે લાવીને અહીંયા છોડી દે છે, તો એ દીપડાઓ ફરી માણસો પર હુમલા કરે છે. અને ચીનકુવા અને તિલકવાડાના ગામોમાં જ્યારે હુમલાઓ થયેલા અને મહિલા મૃત્યુ પામ્યા હતા, બાદમાં મેં પોતે પણ વનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર વ્યવહાર કર્યો હતો અને રજૂઆત કરી હતી કે દીપડાના હુમલામાં માત્ર ચાર લાખ રૂપિયા સહાય હતી અને ત્રીસ હજાર જેને પણ ગંભીર ઈજાઓ થાય એને ત્રીસ હજાર સહાય હતી. સરકારને રજૂઆત કરી છે ત્યારે આ બે તારીખ, આ મહિનાની બે બીજી તારીખે સરકારે જાહેરાત કરી છે. મને પણ પરિપત્ર એમણે આપ્યો છે કે જેને પણ માનવ મૃત્યુ થશે તો દસ લાખ આપીશું, ગંભીર ઈજા હશે તો બે લાખ આપીશું, સામાન્ય ઈજા હોય તો પાંચ પચાસ હજાર આપીશું. અને એમણે વન વિભાગ સરકારે હમણાં તો દુધાળા પશુ માટે પણ પચાસ હજારની જાહેરાત કરી છે. ત્યારે હવે આ પાંચ લાખમાં દસ લાખમાં કંઈ થતું નથી. સરકારને ફરી પણ અમે રજૂઆત કરી છે, થોડી સહાય હજુ પણ વધારે એવી એમને પણ અમે વિનંતી કરી.
સર, આપણા જે નાયબ વન સંરક્ષક છે નર્મદા જિલ્લાના, એમની સાથે તમે કોઈ વાત કરી કરશો આ મુદ્દે કે?
હમણાં અમે બાળકની પહેલાં હાલત કેવી છે એના એ બાબતને લઈને અમે ચિંતિત હતા. એના પરિવારને સાથે મળ્યા છે અને કીધું છે, ડૉક્ટરોને પણ અમે મળ્યા છે. ત્યારે આવતીકાલે અમારી એમની સાથે બેઠક છે જ, મારે તાલુકા સંકલન પણ છે અને અહીંયા અમારી જિલ્લા કક્ષાની દિશા મોનિટરિંગની બેઠક પણ છે. એટલે હું એમને તાત્કાલિક ધોરણે એક વ્યક્તિ તો અહીંયા રહેવું જોઈએ. છોકરાની હાલત ગંભીર છે, કોઈ વન વિભાગ પૂછવા બી નથી આવ્યું, આવું કેવી બેદરકારી? તો ખરેખર વન વિભાગની બેદરકારી છે. એટલે આવતીકાલે મિટિંગમાં હું ડીસીએફ કેવડિયાને હું ચોક્કસપણે આ બાબતને લઈને ખુલાસો માંગીશ કે કેમ તમારો સ્ટાફ અહીંયા હાજર નથી રહેતો, કેમ દીપડા બહારથી લાવીને છોડે છે ભાઈ, ને છોડે છે તો હુમલા કરનાર દીપડાઓને પકડતા કેમ નથી? એટલે આ બહુ ગંભીર બેદરકારી છે વન વિભાગની.
આદિવાસી વિસ્તારમાં જે અન્યાય થઈ રહ્યો છે, જે ગેરરીતિઓ થઈ રહી છે, તેને લઈને chaitar vasava છે તે અનેક વખત મેદાને આવતા હોય છે. ત્યારે ફરી એક વખત દીપડા દ્વારા જે હુમલા કરવામાં આવતા હોય છે તેને લઈને ચૈતર વસાવાએ વન વિભાગને ટકોર કરી છે, તેની સાથે જ અનેક એવા મોટા ખુલાસા પણ કર્યા છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.